હેલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે કાદમ્બરી ભાગ 3 એની ચર્ચા કરીશું. ધોરણ 12 સંસ્કૃત કાદમ્બરી ભાગ 1 અને ભાગ 2 એ આપણે આગળ સમજાવ્યો છે. આજના વિડીયોમાં ભાગ 3 વિશે ચર્ચા કરીશું. ભાગ 3 એ શરૂ થાય છે કે મહાશ્વેતા એ પોતાની કથા, પોતાની વીતેલી કથા એ ચંદ્રાપીડને જણાવે છે. તે ચંદ્રાપીડને પોતાનો પરિચય આપતા કહે છે કે હું સ્વર્ગની અપ્સરા ગૌરી એની પુત્રી છું, મારું નામ મહાશ્વેતા છે. થોડાક વર્ષો પહેલા હું અને મારી સખીઓ સ્વર્ગમાંથી સ્નાન કરવા માટે અચ્છોદ સરોવરમાં આવ્યા હતા. સ્નાન કરતી વખતે અચાનક મને કોઈ એક દિશામાંથી મનમોહક સુવાસ આવી. ત્યારે હું સ્નાન કરતા કરતા એ સુવાસની દિશામાં ગઈ. ત્યાં મેં બે ઋષિકુમારોને જોયા. હું તેમની પાસે ગઈ અને એ ઋષિકુમારોને પૂછ્યું કે આપ કોણ છો અને આ અતિશય મનમોહક સુવાસ ક્યાંથી આવી રહી છે? ત્યારે ઋષિકુમારોએ પરિચય આપતા જણાવ્યું. તેમાંથી એક ઋષિકુમારે કહ્યું કે મારું નામ કપિંજલ છે અને આ મારો મિત્ર પુંડરીક છે. અમે નજીકના આશ્રમમાં રહીએ છીએ, અહીં ફૂલ વીણવા માટે આવ્યા છીએ અને આ જે અતિશય મનમોહક સુવાસ છે એ મારા મિત્ર પુંડરીકે કાનમાં જે પારિજાત મંજરીની પહેરી છે, સ્વર્ગનું એક વૃક્ષ છે પારિજાત, એની મંજરી, એના અંકુરિત થયેલા ફૂલોની મંજરી એને કાનમાં પહેરી છે, આ તેની સુવાસ છે.
હવે આ બાજુ મહાશ્વેતાએ પહેલી જ વાર પુંડરીકને જોયા અને પુંડરીકે મહાશ્વેતાને જોઈ. પહેલી જ નજરમાં બંને એકબીજા પ્રત્યે આકર્ષાયા. બંનેના હૃદયમાં એકબીજા માટે પ્રેમ ઉત્પન્ન થયો. મહાશ્વેતાએ પુંડરીકને કહ્યું, હે પુંડરીક, શું તમે આ તમારા કાનની મંજરી મને આપશો? ત્યારે પુંડરીકે પોતાના કાનની મંજરી ઉતારી અને મહાશ્વેતાને આપી. જ્યારે મહાશ્વેતાએ પુંડરીકના હાથમાંથી મંજરી લેવા જાય છે ત્યારે પુંડરીકના હાથમાં રહેલી માળા પણ લઈ લે છે. હવે પુંડરીક મહાશ્વેતાને જોઈને એટલો બધો આસક્ત થઈ જાય છે, એટલો બધો પાગલ બની જાય છે કે મહાશ્વેતા એની મંજરી સાથે હાથની માળા લઈને જતી રહે છે, ત્યાંથી ચાલતી બને છે. છતાં પણ તે રોકતો નથી, પરંતુ તેના મિત્ર કપિંજલે મહાશ્વેતાને રોકીને કહ્યું કે હે મહાશ્વેતા, આ મારા મિત્ર પુંડરીકની હાથની માળા તો પાછી આપતા જાઓ. ત્યારે મહાશ્વેતાએ પુંડરીકની માળા આપવાના બદલે પોતાની ફૂલોની માળા પુંડરીકને આપી અને પુંડરીકે ખુશ થઈને તે લઈ લીધી. ત્યારબાદ મહાશ્વેતા ત્યાંથી ચાલી ગઈ. મહાશ્વેતા પોતાના ઘરે ગઈ, પુંડરીક પોતાના આશ્રમમાં ગયો, પરંતુ બંનેના હૃદયમાં એકબીજા પ્રત્યે એટલો બધો પ્રેમ હતો કે મહાશ્વેતા સાંજે પાછી ફરીથી પુંડરીકને મળવા માટે તેના આશ્રમ તરફ જાય છે. જ્યારે તે પુંડરીકના આશ્રમ તરફ પહોંચે છે ત્યારે એ સાંભળે છે કે પુંડરીકનો મિત્ર કપિંજલ જોર જોરથી બૂમો પાડીને રડી રહ્યો છે અને બોલી રહ્યો છે, હે મિત્ર પુંડરીક, હે મિત્ર પુંડરીક. ત્યારે મહાશ્વેતા કપિંજલને જઈને પૂછે છે કે શું થયું? ત્યારે કપિંજલ મહાશ્વેતાને જણાવે છે કે મહાશ્વેતા, પુંડરીક તારા પ્રેમમાં એટલો બધો આસક્ત હતો, એટલા બધા વિચારો તારા વિશે આવતા હતા કે પોતે એટલો બધો પ્રેમમાં વ્યસ્ત બની ગયો હતો, તારા વિચારોમાં એટલો બધો વ્યસ્ત બની ગયો હતો કે પોતે શ્વાસ લેવાનું પણ ભૂલી ગયો અને આજે એ મૃત્યુ પામ્યો છે. આ જોઈને મહાશ્વેતા ખૂબ જ દુઃખી થાય છે. એટલામાં આકાશમાંથી એક દિવ્ય પુરુષ આવે છે અને પુંડરીકનો શબ લઈને ચાલતો થાય છે. તે પુંડરીકનો શબ લઈને દિવ્ય પુરુષ જાય છે, તેની પાછળ કપિંજલ પણ જાય છે અને ત્યારે આકાશવાણી થાય છે કે મહાશ્વેતા, તને તારો પુંડરીક અવશ્ય મળશે, પણ તું આ અચ્છોદ સરોવરના કિનારે એક શિવજીનું મંદિર છે, ત્યાં તપ કર, તને તારો પુંડરીક અવશ્ય મળશે. આમ મહાશ્વેતાએ ચંદ્રાપીડને પોતાની કથા જણાવી. હવે આગળની કથા એ આપણે ભાગ 4માં ભણીશું. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપે સારી રીતે સાંભળ્યું હશે, સારી રીતે ગ્રહણ કર્યું હશે. જો મારા વિડીયો પસંદ આવતા હોય તો એને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તમારા મિત્રોને શેર પણ કરજો કે જેથી કરીને તેમને ઉપયોગી બનશે. હવે આગળ આપણે નવા વિડીયોમાં મળીશું, કાદમ્બરી ભાગ 4.